તમારી બધી જ ચિંતા એના પર નાખી દો, તે જ તમારી ચિંતા કરે છે. એક પિતર પાંચ સાત. આ વચન આપણે ઘણીવાર સાંભળ્યું છે, પણ શું આપણે આપણી ચિંતા, આપણા પ્રશ્નો, રોજિંદી સમસ્યાઓ આપણે પ્રભુ પર કોઈ દિવસ નાખીએ છીએ? આપણે આપણી શક્તિથી, આપણા અનુભવથી, આપણા સંબંધોનો ઉપયોગ કરીને એ સમસ્યાઓને આપણે સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્યાં એક પિતર પાંચ છમાં કહે છે, એટલે તમે ઈશ્વરની શક્તિને નમજો, જેથી યથા સમયે તે તમને ઊંચે ચડાવશે. ઈશ્વરની શક્તિ, એ ઈશ્વરની શક્તિને આપણે ખરેખર સમજીએ છીએ? એ શક્તિ પર આપણે વિશ્વાસ રાખીએ છીએ? કારણ કે ઈશ્વરની શક્તિને જો આપણે નમી જઈએ તો બધું જ પ્રભુ આપણા પક્ષે કરી લે છે. આમેન.